તો હાલો મિત્રો, સીતારામને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો? એ મજામાં હે? હું મજામાં, તમે મજામાં હે ઓલરેડી. ને જો મમ્મી હે ને અટાણ સાત વાગ્યા તે એ જ વિડીયો હમણાં મારે કાયમ મોડું થઈ જાય ઉતારવાનું, એટલે સવારમાં મને ટાઈમ ન હોય એટલે વિડીયો નથી ઉતારતી. સાંજે ઉતારલા હે તો કાયમ હમણાં ટાઈમ હે ત્યારે પછી સવારથી ઉતારી મિત્રો, એવું બધું છે. ને ભાઈ જો નાઈને આવતો રહ્યો અત્યારે, કેમ કે આરતીનો ટાણો થયો છે અત્યારે આઠ વાગે. અત્યારે આઠ વાગે આરતીનું ટાણું થયું મિત્રો. તે હમણાં આરતી ને ધૂપ ને થશે માતાજીનો ઉપર, સિકોતેર માનમાં આધ્યા શક્તિને આરતીને ભગવાનની આરતી સમય થાય આવ્યો છે આઠ વાગે. ને મમ્મી હે ને રોટલી બનાવે, ભાઈ મને એમ કે તું છેટી જા. મેં કીધું કેમ? તો એની કબાટમાંથી એને કપડાં કાઢવા હતા, એને આવીને આવ્યો એટલે એવું બધું છે મિત્રો. ને મમ્મી હે ને રોટલી બનાવે ને હું જો અહીંયા બેઠી બેઠી વ્લોગ ઉતારતા, મારે કંઈ કામ ધંધો છે હે ને ત્યાંથી બેઠી બેઠી વ્લોગ ઉતારવાનો. પણ ના મિત્રો, એવું નથી. રહોડામાં ગરમી બહુ થાય, મેં મારા માની આજ કીધું મારા આટાને તું રોટલી કરી નાખ, હું હે ને શાક વઘાર નાખ. તો એ રોટલી કરે, લોટ બાંધે ને હું શાક વઘાર નાખી, એવું બધું છે મિત્રો અત્યારે. ને પંખા હેઠે બહુ પવન આવે, કેમ કે આખો દી ગરમી મરે રહીએ આપણી, કોઈ જોકે રે ન થતું. હજી ખેરે તો બહુ ગરમી થાય, હદ એટલી હદ બહાર વગર. તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન હે જામનગરમાં, આમાં દેખાડે કાયમ. એટલે એવું છે મિત્રો કે રોજ ને રોજ ગરમી વધતી જાય છે, ઘટવાને બદલે. વરસાદ થાય ને તો કંઈક મજા આવે, એવું બધું છે. ને રેલમ તા આવીએ તે છેલમ કરે ને જાહે, રેલમ છેલમ બધું. એ પાછું નામે એવું રાખ્યું, જેની રાખ્યું એવું કે રેલમ વાવાઝોડું. અરે ભાઈ, રેલમ રાખ્યું તમે તો રેલમ છેલમ બધી કરે ને જાહે, અને કેટલા અમને તો ઘરે ઉજાડે ને જાહે. દર વખતે ન આવ ન આવતું હોય તો મિત્રો આવું વાવાઝોડું શું કામે આવે છે? એટલાના ઘર ઉજાડવા બિસાડાવના, એવું બધું ચાલે છે મિત્રો. એ ગરમી બહુ છે. હમણાં મેં તમને કીધું ને મિત્રો કે એવું છે ગરમી. મમ્મી રોટલી બનાવે, ચાલો રસોડામાં આટો મારી આવીએ કે શું કરે છે એ. તો મિત્રો મમ્મી હે એ લોટ બાંધે. મેં કીધું હતું ને તમને કે મને ગરમી થાય એટલે એની લોટ બાંધે. મેં કીધું તું બાંધ લે, મને ગરમી થાય એટલી. તો આ તો ઊંધું થયું, ઊંધું થયું, મારે રાંધવાને બદલે એ રાંધે છે, તો કંઈ વાંધો નહીં, એને કહું કે એ રાંધી લે. તો રોટલી બનાવે છે, જો લોટ બાંધી લીધો, હવે ફટાફટ રોટલી બનાવી લે છે હમણાં ગરમ ગરમ. પછી આરતી કરે પહેલાં, પછી હે ને રોટલી બનાવી છે ને શાક બનાવી છે જીવન ખાવાનું એ એવું બધું ચાલે છે મિત્રો. ને એવું હે ને, હાલો હું બાયણે ઝાડવા દેખાડા કે હમણાં સાફ સફાઈ બધી કરી લીધી રૂમની, પાણી આવી છે તો બધું આડાઅવળું મૂકવું જોઈએ ને એ માટે. આ છે મારો આ વડલો હે, તો બહુ સરસ મજાનો થઈ ગયો છે મિત્રો. વડલો બહુ મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવડો મોટો વડલો થઈ ગયો છે. ને આ છે આપણે જાંબુડી, એ બહુ મસ્ત થઈ ગઈ છે જાંબુડી. ને આ છે ખાટી આંબલીનું ઝાડ, તો એ પણ સરસ મજાનું થઈ ગયું છે મિત્રો. એવું બધું ચાલે છે. ને આ છે મનીવેલ, મની પ્લાન્ટ બહુ મસ્ત મોટું થઈ ગયું છે, જોઈ શકો છો. આજે બા નથી એના, આજે બા નથી, બા ગયા છે એની બેનના ઘરે. એને થોડીક મજા નથી, ચક્કર આવતા હતા, તો એના બેનના ઘરે એસી છે, તો એ કે હું થોડીક વાર ઠંડી હવા ખાઈ આવું તો થોડું સારું થઈ જાય. તો તો એના બેનના ઘરે અહીંયા છે, એના બેન બાજુમાં જ રહીએ છે આપણે, તો ત્યાં ગયા છે બા આજે. ને બા હોય તો અહીંયા રોજ બે મિત્રો બેસવા આવે ને કંપની રે આપણે થોડીક વાતું ચીતુમાં, બીજું શું ભેગું આવવાનું છે જીવનમાં, એવું બધું ચાલે છે મિત્રો. ને હે ને તમે બધા મિત્રો સેટ સુધી ફૂલ વિડીયો જોઈજો, કંઈ જોતા નથી, શું પ્રોબ્લેમ આવી રહી છે મને જરી કમેન્ટમાં કીજો કે કાં પ્રોબ્લેમ આવે હમણી, તો ખબર પડે કે કે અમારા વાલા મિત્રોને શું પ્રોબ્લેમ આવી રહી છે. ને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં, કેમ કે સબસ્ક્રાઈબ કર્યું ને તો સેટ સુધી અમારા વિડીયો તમને જોવા મળશે બધાય. તો એવું બધું છે. અને જયેશભાઈ જો કપડાં બદલાવી લીધા, તો શું જયેશભાઈ તમે કહેશો મિત્રોને કંઈ?
હા મિત્રો, કેમ છો?
જો નાઈ ધોઈને રેડી,
આયો મજામાં હશો? ડાયરા રામ રામ. હું તો આનંદમાં છું, તમે આનંદમાં હશો. નાઈ નાખી આવી ગયો હું તમારી સાથે. હવે વિડીયા જોજો, લાઈક છે સબસ્ક્રાઈબ કરજો ને આનંદ માણજો. અને કાલનો વિડીયો ન જોયો જોઈ લેજો, હું શું વાત કરતો હતો એ. તો ટુવાલ ભીનો હે મિત્રો, હજી માથું તો તો બેનને કહું તો તમે પછી તમારામાંથી કોક કયો ને કે ભાઈનો ટુવાલ સૂકવી આવ.
બાયણે દોરી હુકવે જા. તો ના એ આ ફેડો ચાહે એ નાઈ લીધું ને મિત્રો, તે ભાઈ આ ફેડો હટાવાલ હુકવે છે દોરી. તો એવું બધું છે મિત્રોને. હવે આઠ વાગ્યા હમણાં, તે આરતી ટાણું થઈ જાય. હમણાં કી કે મારે બહુ મોડું થઈ જાય બ્લોગ શૂટ કરવાનું, પણ પાછું છે ને એડિટિંગ કરવામાં બહુ વાર લાગે છે વિડીયોનું.
ને બધું એક સરખા જોડવા ભાગું બધાયને એવી રીતના બહુ વાર લાગે આમાં વિડીયો એડિટ કરવાની. એ એ જ અઘરું છે, બાકી તો બીજું કાંઈ હે નહીં. એટલું અઘરું નથી જો કે મિત્રો, આપણે શીખી જાય તો બધું સહેલું જ છે જો કે જીવનમાં. તો એટલે હું રોજ સાંજે વિડીયો ઉતાર નાખું છું હમણાં, કેમ કે સવારે નથી ઉતારતી, થોડાક દી પછી સવારે ઉતારી. કાલે છે ને અમારે કડિયા આવવાના હે કામ કરવા, કે ઉપરના બે રૂમમાં પાણી પડે, વરસાદ આવે ને તે ઓલા બધી ધરે ધરેડા ને ધરેડા એટલું પડતું હતું પાણી. તે કાલે કડિયા આવી છે, આખા બધું છત ઉપર ઓલું લિક્વિડ ને બધું જે હોય ચૂનો ને બધું મિક્સ કરે ને લગાડી નાખીએ આખી છત ઉપર ત્રીજે માળી, તે પાણી ન પડે. નકર માતાજીના રૂમમાં તો ઓલી ફેરે માથે પાણી પડતું હતું, તેથી જો કે સિમેન્ટને પીવડાવી હતી, પણ એટલી હાજી નહીં. આજુ ફેરે બધું રેડી કરવાનું છે કામ, તે એવું બધું ચાલી રહ્યું છે મિત્રો. અત્યારે હમણાં કડિયા આવ્યો તો જોવા જોઈ ગયો સરખું બધું, ને કાલે સવારમાં આવી જશે કામ કરવા. તો એવું બધું ચાલી રહ્યું છે મિત્રો. કેમ કે વરસાદની આપણે બધી પહેલાં સેફટી કરી લેવી સારી, પછી ભાગદોડ કરવું એ નકામું આપણા માટે. જોકે ભાગદોડ ન કરવી હોય તોય થાય મિત્રો જીવનમાં. એવું બધું છે મિત્રો કે ઓલે ફેરે તો અમારે આટલું પાણી આવી ગયું હતું. મેં ઘણા વિડીયોમાં તમે કીધું જ છે કે અહીંયા કેડ કેડ સુધી પાણી, અમારું આખું પાર્કિંગ કેડ કેડ સુધી ભરાઈ ગયું હતું, આટલું પાણી આવી ગયું હતું મિત્રો. કે કટલાના તો ઘઉં લીધેલ પડ્યા હતા, એ બિચારાના એ આખા ઘઉંને બગડી ગયા અને શેટી આવી અમારી રીતના હતી, એની સીટી શેટી પર પગડી ગઈ ને તૂટી ગઈ ને ભાંગી ગઈ. ભૂસાની શેટી હોય એ તરત ભાંગીને ભૂકો થઈ જાય, લાકડાની હજી જાય નહીં ઘડીકમાં મિત્રો. તો કોઈ માણસ શેટીયું લ્યો ને તમે તો ભૂસાની ન લેતા, આ ઓલાની લેજો, લાકડાની જ હંમેશા શેટી લેવાની. કેમ કે ભૂસાની ભૂસો તરત શેટીમાં પાણી જરીક જાય ને તો ભૂસો પલળી ને આખી ફાટી જાય, તૂટી જાય શેટી. અમારે આ શેટી જો કે છે, તમે જોઈ શકો છો, એ ભૂહાની જ છે. જો કે લેતા લેવાઈ ગઈ, નકર અમારે એ લેવી નહોતી, ઓલી લેવી હતી. એ મકાન છે ને બનાવ્યું આમ થોડાક વરસમાં હમણાં, પછી એમાં બધું સેટિંગ કર્યું, બધું ફર્નિચર બર્નિચર એવું મિત્રો બધું છે. તો ત્યાં બધું મઢાવવું કરશું બધું. હવે તો બધું મઢાવવાનું આવી ગયું છે કબાટને આમ તેમ, તો એમાં જ દિવાલમાં જ કબાટું મઢેલા હોય તો કંઈ વાંધો ન આવે. એવું બધું ફર્નિચર આખા રૂમમાં કરાવશું જે દી મકાન બનાવશું તે દી ઘર મિત્રો. ને એવું બધું છે કે આ શેટી તમે કોઈ દી લેતા નહીં, ઓલી જ લેજો, લ્યો તો.
ભૂહાની કોઈ વસ્તુ લેવાય નહીં, કેમ કે એમાં પાણી જરી કંઈ પાણી અડી જાય ને મિત્રો, આમ ટકાઉમાં સારી પણ વધારે સારી છે ને લાકડાની, ભૂસાની. ને જ્યાં જોઈએ ને વધારે તો તમને બજારમાં એ પણ ભૂહાની જ શેટી વેચાતી હશે. ઓલી તમારે લાકડાની શેટી તમારે લેવી હોય ને તો એ છે ને મિસ્ત્રી આગળ બનાવવા દેવી પડે એ શેટીના ભાગી. તો એ એક શેટીનો ભાવ હોય તો બહુ મોંઘો હોય છે, પણ એ સારી મોંઘી હોય તો એ પણ, કારણ કે એ કોઈ દી કેટલાય વર્ષોથી જાય નહીં. અમારી શેટી લાકડાની હતી મિત્રો, ને પલંગ એ લાકડાનો હતો. અમે એ દઈ એ કેટલાય વર્ષ જૂના હતા એ દઈને પછી આ શેટી લઈ આવ્યો પપ્પાને ભાઈ બી. ઘણાય વર્ષ ચાલી તો પાણી આમાં ગયું ને એટલે ખરાબ થઈ ગઈ મિત્રોને. ત્રણ શેટી હતી, એમાં તો હજી એક ત્રીજી ઉપર શેટી હતી ને તો હમણાં વચમાં હું, મમ્મી, ભાઈ ત્રણેય બેઠા હતા શેટી ઉપર, તે વેસમાં બે ફાડા થઈ ગયા શેટીના. તો એવું ભૂહાન શેટીનું કામ છે મિત્રો. તમે ભૂહાન કોઈ વસ્તુ લેતા નહીં જીવનમાં, લાકડાની જ લીજો લ્યો ને તો. તો એવું બધું છે મિત્રોને. જો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરા, તો બધાને બાય બાય ને જય શ્રી કૃષ્ણ. કાલે પાછા મળશું નવા.